હોય, બાકી વિશ્વાસ ન જ હોય. અમુક નથી હાવ કાલા કાઢતા. આપણે બાળવા ગયા હોય સરપંચ કોકને, ત્યાં શમશાને બેઠા હોય ને તોય ઘણો હું કહે, હજી મારું મન નથી માનતું. તો હું આ અમે કડપના પૂળા બાળીએ તારા બાપે હમણાં હજી મારું મન નથી જ સ્વીકારતું હો. એટલે ભાઈ પોણો બળી ગયો. હા, એનો એનો બાપો રોતો હતો, એ સાનો રહી ગયો. એક જણો તો બાળતા હતા ને ન્યા મળ્યો રોવા, ઓય બાબા ભારે કરી. એટલે ગામને ઓલો હા વજાણ્યો રોવા વાળો, હા વજાણ્યો, ગામ નહોતું ઓળખતું. બે ત્રણ જણા આવ્યા કે સાના રહ્યો, બધા સાના રહી ગયા, રામ રામ કરો. રામ રામ કેમ કરવું, રામ જેવું કઈ છે જ નહીં, નહીં મારા ભાઈ બંને થોડા લઈ લે. કે એવું કઈ ન હોય, જવું પડે ને જવું જ પડે. તું ખોટો હોય કે પછી ભક્તિભાવનો દીકરો થામા, અને તું એટલો બધો રોસો સાનો રહી જાય. મને કે મારે સાનું રહેવું, મારો ભાઈ બંધ, મારો ભેરું, મારે એને ચાર હજાર રૂપિયા દેવાના હતા. તા કે છોકરાને દઈ દે. એમ નહીં, મારે હાથો હાથ તો વાં જા ખાબે ભેગો ઉભલી ખાબે. અમારે બે ફારા વધારે સાણા લાવવા ઈ છે ને. અરે મારે દેવા તો કે ભાઈ એક વચ્ચેનો રસ્તો કરીએ. સાંભળ, તું ચાર હજાર રૂપિયા છે ને બળે છે ને ત્યાં પડખે મૂક્યા ને માથે પાણો મૂકી દે. તો એટલે ચાર હજાર રૂપિયા બે ગુલાબી નોટ કાઢી. આ નવી નોટો આવી ને એમાં ઘીરે ઘીરે ડખા બહુ થયા હતા. એક ભાઈ બિચારો બપોર સુધી બેંકે લાઈનમાં રહ્યો ને બીજે બપોરે આવ્યો. તે ચાર હજાર મળતા ને ત્યારે તે ચાર હજાર રૂપિયા લઈને ઘીરે આવ્યો. હજી ભાઈ નવી નોટું ઘીરે કોઈ બાયુએ જોયેલું જ નહીં. ગુલાબી ગીત ગવાણેલા પણ ગુલાબી નોટ નહોતી કોઈ જોઈ. તે એ બિચારો બે ચાર હજાર રૂપિયા લઈને આવ્યો, બે બે હજારની બે નોટ, અને એટલો બધો તડક્યામાં રહેલો એટલે બિચારો થાકી ગયેલો, તો સીધો બાથરૂમમાં નાવા વહી ગયો. તો નાઈન બારો આવીને જ્યાં કપડાં પહેરતો હતો પહેરીને બેઠક લાવ ખાવા મરી ગયા ભૂખ્યા. તા કે ખાવા તો દઉં પણ સાંભળો, પૈસા હોય ન હોય ખોટે ધંધે નથી સડવાનું થાતું. બોલો કે હું કઈ ખોટે ધંધે સડ્યો, લોટરી બોટરીની ટિકિટો નહીં લેવાની, લાગે નોય નોય લાગે ડોહા ધૂતી જાય તારા ડોહા. બોલો કે મેં કારે લોટરીની ટિકિટો લીધી, મેં જોયું આગળ તમારા ખિસ્સામાં બે નીકળી ગુલાબી, ફાડી નાખી દીધી મેં. અરે ગાંડી મૂળ મુદ્દો છે. એક બાબુ એક ભાઈએ વચ્ચે વાત કરું, એક ભાઈએ લોટરીની ટિકિટ લીધી અને એનું પહેલું બમ્પર ઇનામ સાડા ત્રણ કરોડ, પહેલું જ ઇનામ સાડા ત્રણ કરોડ, પછી નાના નાના ઇનામ ખરા. અને બેન છે એ થોડાક ભણેલા, ભાઈ અભણ. તે બેનને ખબર કે કઈ તારીખે ડ્રો છે, તો એ તારીખનું સાપુ લઈ આવ્યા અને મીડિયા નંબર ગોતવા. તો સાહેબ પહેલું જ ઇનામમાં સાડા ત્રણ કરોડ આ ઘૂઘું લાગ્યા. કારણ કે બેન તો એ ઘૂઘું ઓળખતા હતા કે આ સાડા ત્રણ કરોડનો શાક આ ખમી નો એકે, આને ખબર પડશે કે સાડા ત્રણ કરોડ લાગ્યા તો આની કમાઈને સટકી જાય ને હું ધણી વગરની થઈ જાય.
લાગ્યા છે એ ફાઇનલ છે. એમાં પચાસ લાખ રૂપિયા છે એ કદાચ આડાવડા જીએસટીમાં કપાય કે ટેક્સમાં કપાય, પણ ત્રણ તો રોકડા આવવાના ઘરમાં. હવે મારે શું કરવું? તો બારોબાર એક મહાત્માની મઢી, ત્યાં આ ગાંજો પીવા જાતો અને તાજા જ આવેલા, આમ ગુરુથી નોખા પડેલા અને ભજન કરતા જટા વધારે વધારેલી. ઘણા તો જટા વાહે પડી જાય, ઓય તમને કોઈ લાંબી લાંબી કિરાત કરે, પછી આપણે નીકળી તો એ ફીંડલો આપણે ઉપાડીને હાલવાનો હાલ. એ તમને કોઈ બેઠેલા અને ન્યા બેન ગયા, આ ઘણી વાર જાતો આ ભાઈ, એટલે આવ્યા બેન પગે લાગ્યા, आओ बेटा દીકરી क्या बात है? कि बापू हमको ओळखता है, घुघू का घर ना है ना बेटा, हम तेरे घर पे प्रसाद लेने आए ना तब मैंने देखा था। એટલે ભાઈ ક્યાં નહીં છે પૂછી લીધેલું. हाँ बेटा मैं पहचानता हूँ तुझको, घुघू का घर ना है ना बेटा, मेरी દીકરી है तू, બોલ ક્યાં બાત હે? કે બાપુ બીજું કઈ નહીં, આ ઘુઘુ હે ને થોડાક ઢીલા હે, કારણ કે અમને हमारे पास तो पैसा नहीं है ना बापू, केवल भाव भक्ति है। तो लॉटरी का टिकट लिया था, पहला इनाम સાડા ત્રણ કરોડ હતા, એટલે ત્રણ કરોડ ઘરમાં આયેગા, तीन કરોડ બાપુ, અને એને ડાયરેક્ટ ખબર પડી જાએગા તો કમેન્ટ સટક જાએગા બાપુ, तो आप कृपा करना थोड़ा। कोई बात नहीं बेटा मैं समझा दूंगा, मेरे सेवक को तीन करोड़ घर में आएगा तो मुझे राजी नहीं होता तो कौन राजी होगा बेटा, जाओ तुम बेटा जाओ। થોડી કરતે તો ઘૂઘુ આવ્યું, બીબડા કાઢતો તો ગાંજાના બેઠો બેઠો હુપડીમાં થોડો આવતો જતો પાણી નાખ્યું, પછી પડખે બાલો બેઠેલો અને ગાંજાની જે આમ સલમ હજી ભરે, એમાં બાપુએ પૂછ્યું કે ઘુઘુ, હા ગુરુજી, तुमने लॉटरी का टिकट लिया है? हाँ बापू लिया है ना, पहला इनाम साढ़ा तीन करोड़ का है और पचास लाख रुपया टैक्स में जाएगा ना, लगेगा तो तीन करोड़ तो घर में आएगा ना। बापू तीन करोड़ घर में आएगा लागेगा तो। બાપુને તો ખબર હતી લાગી જ ગયેલા છે. अच्छा बेटा कृपा हो जाएगी, પણ માન લે તુજે तीन કરોડ લગ જાય તો તું ક્યાં કરેગા? અને કાંઈ ન હોય ને તેથી ઉદારતા બહુ હોય.
અરે બાપુ તીન કરોડ લગ જાય તો આધા તુમારા. તા બાપુની જટા છૂટી ગઈ. દેઢ કરોડ. બાપુ પ્રણામ, દેઢ કરોડ. આજા મઢી પે આજા, દેઢ કરોડ. છોડવું એ નાની માના ખેલ નથી ભલામાં. હે, એક બીજી વાત કહું, મને એક બે જણાએ કીધું એટલે લવ સંતો બેઠા ને એટલે રાતના ચાર સોર નીકળ્યા બાપુ. હમણાં જ કીધું નથી મને, એક બે જણા કીધું કે સંતો બેઠા છે ને અને ખાસ ખાસ વસંત બાપુ આજ બેઠા છે. અને કે બાપુ તો અમને બહુ ઓછા સાંભળે. હા, અને મજાદરમાં બાપુની કથા છે અત્યારે, જાહેર આમંત્રણ આપું બધાને. બાપુ આપણે કઈ તારીખે કથા ચાલુ થાય? અમે કાલે એ કથાનું મુહૂર્ત લેવા ગયા હતા વસંત બાપુના ઘરે. કથાનું મુહૂર્ત લેવામાં આજે એવી પહેલી કથા હશે કે એ મુહૂર્ત લેવા પૂજ્ય મોરારી બાપુ ગયા હોય, હારે આવ્યા. અમે વાહ વસંત બાપુ વાહ. હું ઘણીવાર કહું ને કે બાપુને આ આઠસો ને કેટલામી જિજ્ઞેશભાઈ કથા ગયા? એકવીસ કે બાવીસ. તો આખી દુનિયામાં લઈ આઠસો ને એકવીસ યજમાન. અને અમે બહાર ગૌરવ સાથે કહીએ કે આઠસો ને એકવીસમાં ત્રણ આહિર સમાજના યજમાન, એક તમારા ડુંગરવાળા દાનાભાઈ, બીજા હરિભાઈ તલગાજરડા અને ત્રીજા ભરતભાઈ કાંબલિયા. બાંસીમાં મંગલનાથ બાપુ એક કથા, યજમાન ભરતભાઈ. હા, એટલે અમે કઈ તારીખે શરૂ થાય બાપુ? હા, ત્રીજા મહિનાની બે તારીખે મજાદર પૂજ્ય વસંત બાપુની કથા ચાલુ થાય, રામજી મંદિરની પ્રતિષ્ઠા અને કાગ એવોર્ડ. અને એમાં એમાં પૂર્ણાવતી કઈ તારીખે છે? દસ ત્રણ અને નવ ત્રણે માયા આયરનો પ્રોગ્રામ. આ બધું તમને કહું. અને એના ટોટલી જમણવારના દાતા અમરીશભાઈ ડેર છે, નવે નવ દિવસના પત્રિકા ને જે એકચ્યુઅલી જે કાંઈ ખર્ચો હોય એના ભોજનના દાતા. બાપુને મેં કીધું, હું કહું બાપુ એટલું એને સભ્ય બન્યું છે, એ ધારાસભ્ય કરતા સારા સભ્ય છે ને એટલે મજા આવે. બીજું તો ધારાસભ્ય તો બધે બનતા જ હોય ને, ક્યાંય ક્યાંય ધરતી ક્યાં ક્યાંય વાંજણી છે નહીં, દરેક વિસ્તારમાં ધારાસભ્ય હોય જ છે. પણ આપણને અમે હકીકત અમે કાંઈ કોંગ્રેસ ભાજપ અમારે હોય જ નહીં, અમે સારા સભ્યો ગોચીએ છીએ.
અને કોંગ્રેસના હોય, ભાજપના હોય, કયો હારો સભ્ય માયા આયર હારે સંબંધ નથી રાખતો? રાજી થાય બધા. એટલે સપ્તાહમાં બધા આવજો, વસંત બાપુની કથા થાય. સપ્તાહમાં પછી અનુકૂળ ન હોય ટાઈમ તો રાજ્ય પ્રોગ્રામમાં તો આવજો. હા, આ વિસ્તાર જ્ઞાની છે, કદાચ જ્ઞાન ન લેવું હોય એટલે ખાલી બાપુને ખીજવવા દાંત કરવું છું બાપુને, કારણ કે વસંત બાપુ એ મજાદરનું ગુરુ સ્થાન હોય તો એ વસંત બાપુ, કાગ બાપુનું ગુરુ ઠેકાણું એ વસંત બાપુ, એ પરિવાર. એટલે કથા એવી જામવાની છે. મારો પ્રોગ્રામનો તો કોઈ સવાલ જ નથી. એ તો પહેલા કીધું, આશીર્વાદ વગર કઈ થાય? એટલે જ કહું છું, કેટલાય કથા વાંચીએ છીએ પણ જેનું કથાનું મુહૂર્ત, એનું શ્રીફળ લેવા, હાકરનો પડો લેવા બાપુની હાજરી હોય. બાપુ મને કે ભાઈ કે આપણે શું કરવું, કેદી કરવું? બાપુ આ પછી જે હું ને બાપભાઈને અમે જઈ આવીશું. મને કે એની કહેતા હાલ ભાઈ કાલે જ જઈએ છીએ આ આપણા અરવિંદ ભારતી બાપુ ત્યાં. તો મને કે વળતા હું હારવાર આવું નહીં કે મારી હાજરીમાં નાળિયેર લેવાઈ જાય. વસંત બાપુ મને કે બીજી હોય પછી નાળિયેર આપે ન આપે. હા એટલે કહી દે કે હવે ટાઈમ નથી અત્યારે, પછી આવજો, અત્યારે હું કહું બહાર કથામાં જ આવું છું. તો મેં કીધું તો બાપુ કાલે જ જઈ આવી. મને કે પૂછી દો તો ઘરે જ છે ને. મેં પાછો ફોન કર્યો, બાપુ કાલે ઘરે જ રહેશો ને, અને પ્લીઝ રહેજો. મેં કીધું અમે આવીએ છીએ. અરે જે ખીજાડા ફોનમાં, એ તો ફોન સહન કરે, હું મારા કાન તો ઠીક છે પણ એ ફોન સહન કરે વસંત બાપુની વાણી. એટલે મૂળ ઈ રાતના ચાર ચોર નીકળ્યા, ચાર ચોર નીકળ્યા. હવે ચોર શું કામ નીકળ્યા હોય એ કઈ ચોખટ કરવા ન હોય, એ ખાતર પાડવા જતા હોય. ચાર ચોર, એક બે ત્રણ ચાર. આ આજ આ વધારે આવ્યા છે. હા પ્રેક્ટિસ, હા એ આ જોવા આવ્યા છે કેમ મંડ્યું ઠેકાય શું થાય, નવો છે આજ નિહાળી. હા તમને પરિચય આપી દઉં, અમારા તબલામાં મુકેશ બારોટ તબલામાં સંગત આપે છે, તાળીના ગળાથી વધાવો. જોકે પ્રેમદા બાપુ બધાનો પરિચય આપી દીધો છે. હું આવ્યા પેલા સાહેબ સોથા ભગતનો દીકરો, હું સાંભળતો તો ભાઈ. અરે ભગતનું આખ્યાન મારા ગામમાં સોથા ભગત, અને અમારું જ આયોજન હતું બાપુ, તુલસી વિવાહ હતા. ઓલા ચારસો ઘડીક ભલે રહ્યા, તમને આજ જો તમારી ઘટના હકીકતની ઘટનાઓના પ્રોગ્રામ તમને ક્યાંય સાંભળવા નહીં મળે, આજે જ સાંભળો. મારા ગામમાં આ રામાપીરનું આખ્યાન રાખ્યું. હું બાપુ સવારમાં ઓલી દીકરીઓ જે ગોણીઓ હોય એને પાછું આપણે લાણું નહીં કરવાનું હોય, એટલે મારે સવારમાં પાછું વહેલા આવવાનું હતું, એટલે હું વાડીએ વાડીએ જ હુવા વહી ગયો અને આખ્યાન ચાલુ હતું અને એમાં સગુણા અને દિલ્હીના બાદશાહે લૂંટી અને મારા મામા વાડીએ સાંભળી ગયા. સગુણા રામાપીરને પુકાર કરે ને મામા ઘોડે સીડે, ખૂણામાં ભાલો પીડ્યો થઈ, ભાલો લીધો ને, હકીકત ભાલા હોતા સીધા મંડપે. ક્યાં છે સગુણા બેન? બેન તારે રામાપીરને ન બોલાવાના હોય, અહીંયા હું અમે મરી ગયા તો ઠેઠ રામાપીરને અહીંયા ધક્કો થાય. ક્યાં છે દિલ્હીનું બાદશાહ? લાવો બહાર કાઢો. દિલ્હીનો બાદશાહ નેરા માટા મારે હો, વાઘા કાઢે. આઠ બાદશાહને ઉલાળી નાખો. અહીંયા મરી ગયા અમે, અમે બેઠા હોય ને ઠેઠ રામાપીરને ઠેઠ રણુજાથી બોલાવવાના હોય. બેન રામાપીરની બેની અમારી માં કહેવાય અને અમારા ગામમાં એને પુકાર કરવા પડે. હું ફોન કરીને બંધ કરીને હુઈ ગયેલો ને એક ભાઈ મોટરસાયકલ લઈને આવ્યો. મને કે આ તા કાંઈ કાલો, મને કે મને કે કા રામાપીર પેલા ઈ આવ્યા પેલા મને કે દિલ્હીનો બાદશાહ ગયેલો સે હું, મને કે મામા આવી ગયા. હકીકત આ કાંઈ બનાવેલી વાત નહીં. હું ગાડી લઈને તરત આવ્યો, મેં કીધું મામા હું આવી ગયો છું. બેન આગળ ગાડીમાં બેહાડીને વાળીએ બસ મારો ભાઈ મને કે તો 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 હું હુઈ જાઉં. તમ તરત કહેવાનો સૂરી છે કે આ ભોળે સાહેબ કે એને એમ થાય કે આપણે અહીંયા સહીએ ને ક્યાંય રામાપીરને થોડા બોલાવવા પડે. આ યુગ ચાલે છે અત્યારે. કોઈ ગરીબ માણસ પુકાર કરતો કે હે ભગવાન બચાવો, હે ભગવાન મને ખાવાનું દ્યો, હે ભગવાન હું હાવ ભૂખ્યો. તા સાધુડો એમ કે અમારા સદાવ્રતમાં હાલ્યા આવો, તમારે એક હાટું થોડો મારા નાથને ધક્કો કરાવાય ભલા માણસ. અત્યારે ભગવાનને આવવાની જરૂર જ નથી, કારણ કે એટલા રસોડા, એટલી ગૌશાળાઓ. આ માંડણવાળાને કહું, તમે ભાગશાળી બાજુમાં કેટલી ગાયું ખાય છે, ચાર હજાર ગાવું તમારા ગામના પાદરમાં ઉસરીને મોટી થાય સાહેબ. વિષ્ણુ યાગનો ધવાડો અને ગાયની ખરી માલી પસાર થતી થતી એમ કહેવાય કે માટી, આ બેયનો અડી જાય ને તમને સંપર્ક થઈ જાય ને સાહેબ, તો કોઈ દી એના પિતૃ નરકમાં ન જાય સાહેબ. એવડી એની તાકાત છે ભલામણ. એટલે આપણે ભાગ છે હારા. ચાર સોર નીકળે, ચાર સોર જ નીકળ્યા ને એમાં બે એમાં વાત કરતા હતા કે એટલે પાણી પીવું છે, તો એક ચોરે કીધું ગામમાં જાય છે ને ત્યાં જઈને પી લેજે. જો ચોરમાં ખાનદાની કે ઈ ગામમાં જો પાણી પી તો ઈ ગામમાં ખાતર ન પડાય. એ ચોર થવાના નિયમો હતા સાહેબ. અને અત્યારે આપણે એટલી ખૂટલાઈ કરીએ જે થાળીમાં ખાઈ એમાં થૂકી જઈએ. કાં તમે ભેગા ન બેહો, ન પોહાતું હોય તો, પણ જેની ભેગા બેહો એની હારે તો પ્રેમ કરો યાર.
ઓલા ચોરે કીધું, હકીકત બારવટિયા ગામ મૂકી દેતા, ખબરદારી ગામમાં ગળ્યા તો અહીંયા રોટલા ખાધેલા. અને એક રોટલો માણસનું કેવડું કામ કરી નાખે સાહેબ. અહીંયા અઢારે વરણ બેઠો છે સાહેબ, પણ અમુક અમુક વાત જે છે, વડાળની કણબીની દીકરી સાહેબ આણિયા તાણું વળીને આવે, પટેલની દીકરી આણિયા આણું વળીને આવે અને એને આવવું અને એ સમયમાં કાદુ મકરાણી વડાળ ઉપર પછી કોઈ બીજા બારવટિયાનું નામ દે પ્રણામ એને. પણ મેં વડીલો પાસેની વાત સાંભળી છે, એમાં મકરાણીની વાત છે. મુસ્લિમ બારવટીયો જહા સિટી પર જહા સિટી આવે અને સાહેબ ભલ ભલા માણસ જેના મૂછના આમ કહેવાય લીંબુ લટકતા હોય એના મૂછના પાણી હેઠા ઉતરી ગયેલા, ઘરે ઘરે બારી બાર હરાય હરાય પરાય પરા હોપો પડી ગયેલો ગામડામાં. એક દી બે દી અમરીશભાઈ ત્રણ દી થયા અને ઓલી દીકરીને ઘરના ખૂણામાં વિચાર આવ્યો હાય હાય ત્રણ દી થયા કાદુ મકરાણીની બીકે વાળિયેલી એનો ધણી ગામમાં નહોતો આવી શકતો. અને એટલે એને એમ થયું કાલ કોક વાતું કરશે કે આ કેવા હકને આવી કે જ્યારથી એ બાઈ ઘરમાં પગ મૂક્યો ત્યારનો એનો ધણી ભૂખ્યો છે, તો કાલ કોક મેણું મારશે. કોઈથી ન બીવો, મેણાથી તો બીવો. વસંત બાપુ વાત કરતા હતા, એના જ ગામના રબારીના દીકરા એ વાત કરતા હતા કે અમુક ધંધા કરવા હોય ને તો ગામના પાદરને ઝાડવે તમારું મોઢું ન દેખાડતા, કારણ કે તમારા ગામના પાદરના ઝાડવાએ તમારી પાંચ પાંચ પેઢીઓ જોયેલી છે અને એ ઝાડવું ભોઠું પડશે કે આ ફલાણા ભાઈનો દીકરો, આનો દાદો કેવો હતો, આનો બાપ કેવો હતો, એ ઝાડવું તમારાથી ભોઠું પડશે. ભાઈ ભાત તૈયાર કર્યું, અડધે ફળીએ હજી પોંગી અને એની હાહુએ હાથ કર્યો, વહુ ક્યાં જાવ છો? કે ભાઈજી તમારા દીકરાને ભાત લઈને જાવ છો, ત્રણ દી થઈ ભૂખ્યા છે. કે ભલે વાડીએ જાતા હો પણ ડોકમાં ઘરેણા છે કાઢતા જાઓ. અરે માં પહેલી વાર મળવા જાઓ અને અણહરા નાકે અને અણહરા કાને જાઓ તો તો અભકન કહેવાય. અભકનના દીકરા થાવમાં તમારો બાપ કાદુ આ ભટકાઈ જાય તો કાન કાપીને લઈ જાય, નાક કાપીને લઈ જાય ઘરેણા. બાપ શબ્દ સાંભળો દીકરીએ અને સડપ કરતી પાછી ફરી. બાપુ ઘરેણા જે પહેરેલા હતા પહેરેલા હતા, પણ એના બાપાએ જે આપેલા ઘરેણા ઈ પટારામાં પોટલીમાં પડેલા, ઈ પટારો ખોલ્યો અને હુંડલી એક ઘરેણા ડોકમાં નાખી અને લાજનો ઘૂંઘટો તાણી અને માથે ભાત લઈને બાઈ હાલતી થઈ. ઘટના ઘટવાની હશે. અંતરિયાળ જ્યાં પહોંચવું, ડુંગરાના ગાળામાં દીકરીના પસાર થવું, એ અંતરિયાળ જ્યાં દીકરી ભોગીને કાદુ મકરાણીના માણસો આડા ફર્યા.
ભર યુવાન દીકરી ભર બપોરે અને હુંડલી એક ઘરેણા ડોકમાં અને બંદૂકની નાળ, જીવ વાલો હોય તો ઘરેણા કાઢી દે. તમે કોણ છો ભાઈ? અમે કાદુ મકરાણીના માણસો છીએ. હું બાઈ માણસ છું, તમારે સામે હું શું બોલવાની? ઘરેણા તો આગળ આપી દો, પણ આમાં કાદુ કોણ છે? કે કાદુ તો ડુંગરના ગાળામાં બેઠો છે. બોલાવો કાદુ ને. કાદુ મકરાણી આવીને મને એમ કહે દીકરી કાઢી દે ઘરેણા, એટલે તરત કાઢી દઉં. બે ઘોડા ન્યાલી નીકળ્યા. કાદુની વાત કરી, કાદુ આવે છે, આપી દે બેટા ઘરેણા. કે કાદુ ઘરેણા તો આપી દઉં, પણ મકરાણી તમે મને એટલું નહીં પૂછો કે તારા નામના ડંકા વાગે છે અને ભલ ભલાના મૂછના પાણી હેઠા ઉતરી ગયા, ભર બપોરે કોઈ બારું નીકળતું નથી, અને એવે ટાણે આ જુવાન દીકરી એટલા ઘરેણા પહેરીને કેમ નીકળે એટલું નહીં પૂછાય? કા બેટા તને ડર નથી? ડર તો હતો જ, મારી હાહુએ ના પાડી હતી, પણ મારી હાહુ એમ બોલી કે તારો બાપ કાદુ મળશે તો ઘરેણા લઈ જાહે. તો મને વિચાર એ આવ્યો કે હિન્દુ હોય કે મુસલમાન હોય, બાપ તો બધાને હરખ્યા હોય, અને ભારત વર્ષમાં ગમે એવો બાપ હોય, પણ અત્યાર સુધીનો એવો દાખલો નથી કે દીકરીને લૂંટી હોય. બાપ સમજીને બારી નીકળી હતી, હવે ક્યાં તો કાઢી દો. ઘોડાનું પલાણ છાંડ્યું કાદુ મકરાણીએ, હેઠે આવી હાથ જોડ્યા, બેટા માફ કરજે દીકરી. અને એમાં આજ મકરાણી ખાલી છે, નહીતર ખબર પડત દુનિયાને કે આ કાદુડો કેટલો દીકરીને દાયજો આપે છે. પણ એક મારી દીકરીની નિશાનીની વીંટી તને ન આપું, તું મારી દીકરી છો, એક વીંટી મારા ભાગમાં વધી છે તો કદાચ તારા ભાગની હશે, લે આ દીકરી, આ વીંટી તને આપું છું, અને કાલ તારા વડાળમાં કહી દેજે કે કાદુ તો હું, પણ જે ગામમાં કાદુની દીકરી રહેતી હોય ત્યાં બીજા બારવટિયાની તેવડ નથી ભલામણા એ ગામમાં દાખલ થઈ શકે. આ નિયમો તો બારવટીઓ નહીં હતા.